અનુચ્છેદ 13 છે શું એ સમજી લઈએ, જેથી આપણો આઈડિયા કે ગોલ ક્લિયર થઈ જાય કે આપણે આની અંદર કરવાનું છે શું. હવે જો સી, તમને જે છે એ બંધારણની અંદર મૂળભૂત અધિકાર આપી દીધા. ઓકે, આ મૂળભૂત અધિકાર જે છે એ કોના વિરુદ્ધ ઉપલબ્ધ છે? મેં તમને કરાવેલું હતું લક્ષણોની અંદર. કોના વિરુદ્ધ ઉપલબ્ધ છે? સરકાર. ઓકે, સરકાર કે પછી બીજો શબ્દ આપણે યુઝ કરીએ શું? રાજ્ય. સરકાર કે રાજ્યની વિરુદ્ધ ઉપલબ્ધ છે. હવે માનો આપણી જે સરકાર છે એ સરકારમાં અંગમાં એક વસ્તુ આવતી હતી શું? ધારાસભા. ઓકે, બીજું વસ્તુ શું હતી? કારોબારી. રાઈટ, આ બેનો કોન્ટેક્ટ લઈએ. ધારાસભાનું કામ છે શું? કાયદા બનાવવાનું. અને આનું કામ છે શું? કાયદાઓ અમલી બનાવવા. ઓકે, હવે એક વસ્તુ સમજો કે તમારા મૂળભૂત અધિકાર તમને બંધારણમાં આપી દીધા છે. બંધારણ સ્પેસિફિકલી એવું કહે છે કે તમે કોઈ બી વ્યક્તિ સાથે અસમાનતા કરી શકશો નહીં. તમારા વ્યક્તિઓને જે છે એ સ્વતંત્રતા આપવાની છે. તમારા વ્યક્તિઓને ધર્મ પાળવાની, માનવાની, પ્રચાર પ્રસાર કરવાની, આ બધી વસ્તુની સ્વતંત્રતા આપવાની છે. તમારે લઘુમતીઓના હિતનું રક્ષણ કરવાનું છે. ઓકે, તમારે જે છે કોઈ વ્યક્તિનું શોષણ થવા દેવાનું નથી. આ પ્રકારની વસ્તુ બંધારણ સામેથી કહે છે. તેમ છતાં જો સરકાર એટલે કે કારોબારી હોય એ કે પછી ધારાસભા એવા કાયદા બનાવે, ઓકે, એવા કાયદા બનાવવા મતલબ ધારાસભા પાસે પાવર છે શું? કાયદાઓ બનાવવાનો. હવે આની પહેલા મેં જ્યારે તમને એક કોન્ટેક્સ્ટ સમજાવેલો હતો ભારતીય બંધારણના લક્ષણોનો, ત્યારે એક લક્ષણ મેં તમને ભણાવેલું શું હતું? તો કે મેં તમને લક્ષણ ભરાવેલું હતું કે સંસદીય સાર્વભૌમત્વ અને બોલો સાથે શું હતું લક્ષણ? રિવિઝન જ નહીં કરતું કોઈ. આપણા દેશમાં આવી સ્થિતિ છે, સંસદીય સાર્વભૌમત્વ અને ન્યાયિક સર્વોચ્ચતા. It means સંસદ પાસે પાવર છે અલ્ટિમેટલી કાયદાઓ બનાવવાનો. ઓકે, હવે માનો સંસદ કોઈ એવા કાયદા બનાવે છે કે જે કાયદા મૂળભૂત અધિકારથી વિરુદ્ધના છે કે પછી મૂળભૂત અધિકારનું ઉલ્લંઘન કરે છે. જો અહીંયા અમુક વસ્તુ ઉપર, શબ્દો ઉપર તમારું ધ્યાન કેન્દ્રિત કરજો. કયા શબ્દો? એક કે મૂળભૂત અધિકારથી વિરુદ્ધના કાયદાઓ બનાવે છે. આ વસ્તુ તમે નોટ ડાઉન કરો, મગજમાં ઉતારો કે જો સંસદ કે પછી રાજ્યની વિધાનસભા કે કોઈ બી જેનો સમાવેશ રાજ્ય શબ્દની વ્યાખ્યામાં થાય છે, આ કોઈ પણ લોકો મૂળભૂત અધિકારથી વિરુદ્ધના કાયદા બનાવે છે કે પછી મૂળભૂત અધિકારનું ઉલ્લંઘન કરતા હોય એવા કાયદા બનાવે છે, આવી કોઈ પણ પ્રકારની સિચ્યુએશન કે સ્થિતિ થાય છે તો શું કરવાનું?
તો આપણી અનુચ્છેદ 13 જે છે એ શરૂઆતથી જ એવું કહી દે છે કે જો સંસદ કે વિધાનસભા કે રાજ્ય શબ્દની અંતર્ગતની વ્યાખ્યામાં આવતી કોઈ પણ સંસ્થા મૂળભૂત અધિકારની વિરુદ્ધના કાયદા બનાવશે તો એ બધા કાયદા શું થશે? રદ થશે. ઓકે, એવા કાયદાઓ બનાવી શકાશે નહીં, પેલા જ એવું કહી દીધું. ઓકે, બીજી વસ્તુ, જો આવા કાયદા બનાયા તો એ બધા કાયદા રદ. ક્લિયર? એટલે તમારે વારંવાર જે છે એ કોર્ટમાં જવું પડે નહીં. તો મતલબ અનુચ્છેદ 13 એવું કહે છે, અનુચ્છેદ 13નો કોન્ટેક્સ્ટ એવો છે કે મૂળભૂત અધિકારો સાથે અસંગત અથવા વિરુદ્ધ કાયદાઓ અંગેની જોગવાઈ. જો રાજ્ય આવા કોઈ પણ પ્રકારના કાયદા બનાવે છે, જ્યારે હું રાજ્ય શબ્દનો ઉલ્લેખ કરું છું ત્યારે એ રાજ્ય શબ્દનો અર્થ કયો અનુચ્છેદ મુજબનો સમજવાનો? 12 મુજબનો. તો કે ભાઈ રાજ્ય જે છે એ માનો મૂળભૂત અધિકારને અસંગત કે મૂળભૂત અધિકારથી વિરુદ્ધ કોઈ કાયદા બનાવે છે તો એ બધા જ કાયદા શું થશે? ક્લિયર? આટલી વસ્તુ મગજમાં બેઠી? અહીંયા સુધી મગજમાં બેઠું? હવે બીજું વસ્તુ તમે સમજો કે માનો કોઈ કાયદો બનાવ્યો, let's સે XYZ નામનો કાયદો બનાવ્યો સરકારે, રાઈટ? XYZ નામનો કાયદો બનાવ્યો. હવે માની લો જે છે એ કાયદાની અંદર 10 જોગવાઈ છે, મતલબ કાયદો હોય ને તો એની અંદર બધી અલગ અલગ સેક્શન કે અલગ અલગ કલમ હોય. ઓકે, તો કે ભાઈ માનો જે છે XYZ કાયદા અંતર્ગત 10 જોગવાઈ છે. હવે આ 10 જોગવાઈ એટલે 1 2 3 4 5 6 7 8 9 10 માની લઈએ, આવી 10 જોગવાઈ છે. આ 10 જોગવાઈ અંતર્ગત આ ચોથા નંબરની કોઈક જોગવાઈ હતી, એ જોગવાઈ જે છે એ ક્યાંક ને ક્યાંક કોઈક મૂળભૂત અધિકારનું ઉલ્લંઘન કરતી હતી. માની લઈએ આપણે હાઇપોથેટિકલ કેસ અઝ્યુમ કરી લઈએ, ચોથા નંબરની જોગવાઈ જે છે એ ક્યાંક ને ક્યાંક મૂળભૂત અધિકારનું ઉલ્લંઘન કરતી હતી. તો આ આખો કાયદો રદ ગણાશે કે ચોથા નંબરની અનુચ્છેદ રદ ગણાશે કે ચોથા નંબરની જોગવાઈ રદ ગણાશે? ચોથા નંબર. તમારે આખા કાયદામાંથી ચોથા નંબરની જોગવાઈ કાઢી દો, પછી કાયદો એઝ it is રાખો તો ચાલે. તો બીજો મતલબ એવો કે મૂળભૂત અધિકારનું ઉલ્લંઘન જ્યાં સુધી કરતો હોય એટલો કાયદો રદ કરવાનો, બાકીનો કાયદો એઝ it is તમે રાખો તો ચાલે. અથવા ચોથા નંબરની જે અનુચ્છેદ કે જોગવાઈ જે છે એને કંઈક નવું સ્વરૂપ આપી દો કે જેથી મૂળભૂત અધિકારનું ઉલ્લંઘન કરે નહીં. તો સરકારે જે છે એ આટલી વસ્તુ ધ્યાનમાં રાખવી. ક્લિયર? બીજું આમાં આપણે ભણવાનું શું આવશે? તો કે બીજું અનુચ્છેદ 13 અંતર્ગત ભણવાનું આવશે કે મેં તમને કીધું એમ કે ભાઈ ઉપર અનુચ્છેદ 13માં એવું લખ્યું છે, જો મૂળભૂત અધિકારો સાથે અસંગત અથવા વિરુદ્ધ કાયદાઓ અંગેની જોગવાઈ. તો કે હવે અહીંયા શું સ્પષ્ટ કરવું પડે? તો કે ભાઈ અહીંયા સ્પષ્ટ જે છે એ કાયદા શબ્દની વ્યાખ્યા પણ કરવી પડે. ઓકે, કે ભાઈ કાયદો કેવો કોને, કાયદો કેવો કોને, શું કામ? કારણ કે જો કાયદામાં જે છે એ સરકાર ઘણી વખત અમુક નોટિફિકેશન બી બહાર પાડતી હોય, સરકાર જે છે અમુક ઘણી વખત આદેશો પણ બહાર પાડતી હોય, સરકાર જે છે અમુક ઘણી વખત લેટર્સ બી ઇસ્યુ કરતી હોય, સરકાર જે છે એ પોતાના ઠરાવો પણ ઇસ્યુ કરતી હોય, આવું બધું જ કરતી હોય. તો તમે એવું કહો કે ભાઈ જે છે એ મૂળભૂત અધિકારથી વિરુદ્ધના કોઈ કાયદાઓ ના બનાવી શકે, તમે એવી જોગવાઈ કરી દો, પણ માનો સરકાર જે છે એ કોઈ આદેશ બહાર પડે કે જે કાયદો નથી, તો શું ગણવાનું? તો શું એ આદેશ દ્વારા મૂળભૂત અધિકારનું ઉલ્લંઘન થઈ શકે? તો કે બંધારણ કે છે ના. કાયદા શબ્દની સ્પષ્ટ વ્યાખ્યા જે છે અનુચ્છેદ 13માં આપી દીધી કે ભાઈ આટલી આટલી વસ્તુઓને આપણે કાયદો કહીશું. સરકાર કોઈ આદેશ બહાર પડે તો એ બી કાયદો ગણાય, સરકાર જે છે એ કોઈ પરિપત્ર બહાર પડે તો એ બી કાયદો ગણાય, સરકાર જે છે એ કચેરીમાંથી કોઈ હુકમ બહાર પડે તો એ બી કાયદો ગણાય. તો આવી કોઈ પણ વસ્તુ, સરકારનો આવો કોઈ પણ દસ્તાવેજ એ મૂળભૂત અધિકારનું ઉલ્લંઘન કરી શકે નહીં. ઓકે, મેં તમને એક એક્ઝામ્પલ આપી દીધું હતું એક રાહત ઇન્દોરી નામના શાયરનું. ઓકે, કે ભાઈ એમણે કીધું હતું કે સરકાર ચોર છે, પોલીસ પકડીને લઈ ગઈ કે ભાઈ તમે શું કામ સરકારને ચોર કીધી? તો રાહત ઇન્દોરી સામે કીધું મેં ક્યાં કીધું ભારત સરકાર ચોર છે? ઓકે, હું તો કોઈ પણ સરકારનો વાત ઉલ્લેખ કરતો, હું તો એમ કહેતો હતો પાકિસ્તાનની સરકાર ચોર છે. મેં ક્યાં આવું સ્પષ્ટ શબ્દમાં સ્પષ્ટ ઉલ્લેખ કર્યો કે ભાઈ ભારત સરકાર ચોર છે? ઓકે, તો આવું થાય એટલા માટે કાયદા શબ્દની પણ શું આપી દીધી? વ્યાખ્યા આપી દીધી. ક્લિયર? સમજાણી અનુચ્છેદ 13 શું છે? હવે એના આગળ વધારે ડિટેલ ડિસ્કશનમાં જે છે એ આપણે શરૂ કરીએ તો આપણને સમજાશે કે ભાઈ આપણે શું સમજવા માંગીએ છીએ થ્રુ this specific article અને કેટલી વસ્તુઓ એની અંતર્ગત બંધારણમાં સામેલ છે. મેં તમને આખો એનો કોર આઈડિયા સમજાવી દીધો અનુચ્છેદ 13નો. હવે અનુચ્છેદ 13 1, 2, 3, 4 આવી રીતે જે અલગ અલગ એની પેટા અનુચ્છેદો હોય એને આપણે ભણવાનું શરૂ કરવું પડશે. સૌથી પહેલી અનુચ્છેદ 13(1) શું કહે છે? 13(1) એવું કહે છે કે હવે જો ભારતીય બંધારણ આપણે લાગુ કર્યું, ક્યારે ઇમ્પ્લિમેન્ટ કર્યું ભાઈ? બરાબર, હા, ક્યારે ઇમ્પ્લિમેન્ટ કર્યું આપણે? બહુત હી બઢિયા ભાઈ, કેટલા લોકો એગ્રી છે? યસ, એક્ઝેક્ટલી રાઈટ ભાઈ. આપણે 26 જાન્યુઆરી 1950ના રોજ અમલી બનાવ્યું, ઇમ્પ્લિમેન્ટ કર્યું. આ વસ્તુ હું વારંવાર કહું છું. એડોપ્ટ આપણે કરેલું હતું 26 નવેમ્બર 1949. ક્લિયર? તો કે ભાઈ આપણે જ્યારે બંધારણ લાગુ થયું એ સમયગાળા દરમિયાન ભારત દેશમાં ઘણા બધા બ્રિટિશરોના કાયદાઓ હતા. ઓકે, કારણ કે બ્રિટિશરો ઓબ્વિયસલી આટલા વર્ષો સુધી રાજ કર્યું તો કાંઈક ને કાંઈક નિયમો, નીતિ નિયમો, બધી વસ્તુ ભારતના સંદર્ભમાં બનાવી હોય. તો આપણે અનુચ્છેદ 13(1) પેલા શું લખી? અનુચ્છેદ 13(1)માં આપણે એવો ઉલ્લેખ કર્યો, ભારતીય બંધારણ લાગુ થયું એ પહેલાના, ઓકે, લાગુ થયું એ પહેલાના મતલબ તો કે 26 જાન્યુઆરી 1950 પહેલાના, તો કે બંધારણ લાગુ થયું તે પહેલાના મૂળભૂત અધિકારો સાથે અસંગત કે વિરુદ્ધ હોય એવા તમામ કાયદા શું થશે?
આનું કરવાનું પાછળનું કારણ એક કે ભાઈ, સરકારે વારંવાર એક એક વસ્તુને રદ ના કરવી પડે, એક સાથે એક સામટે બધી જ વસ્તુ ડિલીટ ઓલ, શિફ્ટ ડિલીટ, ખતમ મેટર. ઓકે, કે બંધારણ લાગુ થયું એ પહેલાના. બીજી વસ્તુ તમે સમજો, બધા કાયદા રદ નથી કર્યા, જે કાયદા મૂળભૂત અધિકારથી વિરુદ્ધના હશે એ જ કાયદા રદ કર્યા છે. ઓકે, ક્લિયર થાય છે? અગેન ટેક્સ્ટ વાંચો શાંતિથી. ભારતીય બંધારણ લાગુ થયું એ પહેલાના મૂળભૂત અધિકાર સાથે અસંગત કે વિરુદ્ધ હોય, જો મૂળભૂત અધિકાર સાથે અસંગત કે વિરુદ્ધ હોય તેવા તમામ કાયદા શું થશે? રદ થશે. તો પેલો પોર્શન આપણે આને એવો આપી દીધો કે આપણું બંધારણ લાગુ થયું એ પહેલાના. હવે જે જોઈશું એ શું હશે? બંધારણ લાગુ થયું એના પછીની જોગવાઈ. મગજમાં બેઠું ભાઈ? અનુચ્છેદ 13(1). ઓનલાઈન વિદ્યાર્થીઓ, કોઈ બી વિદ્યાર્થીઓને કઈ ડાઉટ? ઓનલાઈન વિદ્યાર્થીઓ, anyone is having any doubt? Online વિદ્યાર્થીઓ, इधर तक समझ में आया? इधर तक દિમાગમાં બેઠા ભાઈ? મગજમાં બેઠું? આગળ વધીએ. હવે આવે છે અનુચ્છેદ 13(2). 13(2) શું કે છે? હવે સિચ્યુએશન તમારે જોવાની કઈ? તો કે ભાઈ, આપણું બંધારણ લાગુ થઈ ગયું એની પછીની. તો કે કોન્ટેક્સ્ટ અને ટેક્સ્ટ વાંચો પહેલા. ટેક્સ્ટ શું કે છે? ટેક્સ્ટથી જ અમુક વસ્તુ આપણને મગજમાં બેસી જાય. ટેક્સ્ટ એવું કે છે, સંસદ અથવા રાજ્યનું વિધાનમંડળ, સંસદ અથવા રાજ્યનું વિધાનમંડળ મતલબ જે આપણું રાજ્ય શબ્દની વ્યાખ્યા છે એમાં બધું આવી ગયું. સંસદ અથવા રાજ્યનું વિધાનમંડળ જો કાયદા બનાવે, ઓકે, જો એ કાયદા બનાવે છે જે મૂળભૂત અધિકારનું ઉલ્લંઘન કરે, તો અદાલત એ હદ સુધી કાયદાને રદ કરશે જ્યાં સુધી એ મૂળભૂત અધિકારનું શું કરતું હશે? ઉલ્લંઘન. મતલબ આગળ મેં તમને ઓલો કાયદો આપ્યો હતો એમ કે ભાઈ, કોઈ કાયદો છે XYZ નામનો, 1 2 3 4 5 6 7 8 9 10 એવી જોગવાઈ છે, એમાંથી ચોથા નંબરની જોગવાઈ જે છે એ મૂળભૂત અધિકારનું ઉલ્લંઘન કરે છે, તો અદાલત શું કરશે? ખાલી ચોથા નંબરની જોગવાઈને એમ કહેશે કે ભાઈ, બદલી દો, કે ચોથા નંબરની જોગવાઈમાં કંઈક ફેરફાર કરો, કે જો ચોથા નંબરની જોગવાઈને રદ કરો તો તમારો કાયદો વ્યવસ્થિત ગણાશે, જે મૂળભૂત અધિકારથી વિરુદ્ધ. ક્લિયર? સમજાણું? હવે બીજી વસ્તુ એક તમે સમજો અને આ એક ફેક્ટ બી યાદ રાખી લેજો અને લખી લેજો કે આપણા જે મૂળભૂત અધિકારો જે છે, ઓકે, આપણા મૂળભૂત અધિકારો ભાગ 3 અંતર્ગતના આ મૂળભૂત અધિકારોનું સંરક્ષણ કે પછી રક્ષણ કરવાની જવાબદારી કોની છે? આ ફેક્ટ યાદ રાખજો, પૂછાઈ ગયેલું છે. આપણા મૂળભૂત અધિકારનું રક્ષણ કરવાની જવાબદારી કોની? તો કે ભાઈ, સુપ્રીમ કોર્ટની. સુપ્રીમ કોર્ટે ભારતીય નાગરિકોના મૂળભૂત અધિકારોનું રક્ષણ કરવાની જવાબદારી કોણે આપેલી છે? બંધારણે આપેલી છે. ક્લિયર? ઓકે, એટલે એવું કીધું કે અદાલત એ હદ સુધી કાયદાને રદ કરશે જ્યાં સુધી એ મૂળભૂત અધિકારનું ઉલ્લંઘન કરતો હશે.
મગજમાં બેઠું ભાઈ? અનુચ્છેદ 13(1), 13(2), કોઈને ડાઉટ, કોઈને પ્રશ્નો? આગળ વધી શકીએ? ચલો, હવે એક બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ આવે છે. ઇમ્પોર્ટન્ટ વસ્તુ આવે છે એ છે અનુચ્છેદ 13(3), કાયદા શબ્દની વ્યાખ્યા. ઓકે, મેં તમને આગળ કીધું એમ કે ભાઈ અનુચ્છેદ 13(1) એવું કીધું કે બંધારણ લાગુ થયું તે પહેલાના જે બી કાયદાઓ છે મૂળભૂત અધિકારનું ઉલ્લંઘન કરતા છે એ બધા રદ ગણાશે. અનુચ્છેદ 13(2) એવું કહે છે કે સંસદ અથવા રાજ્ય વિધાનમંડળ કોઈ એવો કાયદો બનાવે જે મૂળભૂત અધિકારનું ઉલ્લંઘન કરતું હોય તો અદાલત એ હદ સુધી કાયદાને રદ કરશે જ્યાં સુધી એ મૂળભૂત અધિકારનું ઉલ્લંઘન કરતું હશે. તો અગેન શબ્દ રિપીટ થયો, કાયદો. અનુચ્છેદ 13 એવું કહે છે, મતલબ ઓવરઓલ 13નું કોન્ટેક્સ્ટ એવું કહે છે કે મૂળભૂત અધિકારથી અસંગત કે વિરુદ્ધ હોય તેવા તમામ કાયદાઓ અંગેની જોગવાઈ. તો બધે રિપીટ થયું કાયદાઓ, કાયદાઓ, કાયદાઓ. જેમ બધી જગ્યાએ રાજ્ય, રાજ્ય, રાજ્ય શબ્દ રિપીટ થાય, રાજ્યને વ્યાખ્યાયિત કરી દીધું કે ભાઈ રાજ્ય જે છે આને કહેવાનું. એવી જ રીતે અનુચ્છેદ 13(3) જે છે એ શું કહે છે? તો કે કાયદા શબ્દની વ્યાખ્યા. આનો ઇન્ડિપેન્ડન્ટ ક્વેશ્ચન પણ પૂછાય કે ભાઈ કાયદા શબ્દની વ્યાખ્યા જે છે એ કયા અનુચ્છેદમાં આપેલી છે, તમને ખબર હોવી જોઈએ અનુચ્છેદ 13 અંતર્ગત, કે 13(3) કે તો એ સ્પેસિફિક, બાકી ઓવરઓલ અનુચ્છેદ 13 અંતર્ગત. તો કે અનુચ્છેદ 13માં કાયદા શબ્દની વ્યાખ્યા આપેલી છે. હવે કાયદા શબ્દની વ્યાખ્યામાં કેટલી વસ્તુનો સમાવેશ થાય છે? જો આ બધી જ વસ્તુનો સમાવેશ થઈ જાય. ઓકે, આ બધી જ વસ્તુઓ ક્યાંક ને ક્યાંક સરકાર દ્વારા પબ્લિશ થતી વસ્તુ છે. કઈ કઈ? તો કે વિનિમય, રેગ્યુલેશન્સ સરકાર કોઈ બહાર પાડતી હોય, સરકાર કોઈ નોટિફિકેશન બહાર પાડી, સરકાર કોઈ પેટા કાયદા બનાવે, સરકાર કોઈ ઓર્ડર બહાર પાડે, સરકાર જે છે કોઈ ઓર્ડિનન્સ બહાર પાડે. ઓકે, બધી જ વસ્તુઓ, ઓર્ડિનન્સ શું છે એ બધી વસ્તુ આપણે જ્યારે આગળ ચેપ્ટર્સ ક્લિયર કરીશું ત્યારે તમારી સામે આવશે. પેટા કાયદા એટલે કે કોઈ કાયદો બનાવ્યો હોય એની અંદર બીજો કોઈ કાયદો બનાવે, એક્સેટ્રા એક્સેટ્રા, બધી જ કોઈ નિયમો બનાવે, નીતિ નિયમો, રૂલ્સ, રેગ્યુલેશન્સ, કાંઈ પણ વસ્તુ બનાવે. ઓકે, પછી અહીં લખેલું છે નિયમ અને કાયદાનું બળ ધરાવતી પ્રથાઓ કે રિવાજો. ઘણી વખત જે છે અમુક રિવાજો, અમુક પ્રથાઓ એ મૂળભૂત અધિકારનું ઉલ્લંઘન કરતી હોય. ઓકે, જેમ કે ઘણી વખત જે છે અમુક ઓલું સબરીમાલા મંદિરના ને એ બધા કેસ થયેલા છે આપણા બંધારણની અંતર્ગત, કે જેમાં વુમેન જે છે એ જ્યારે એના પીરિયડ્સ વાળા સમયમાં હોય ત્યારે અમુક મંદિરમાં જે છે કે અમુક ટેમ્પલ્સમાં જે છે એમને એન્ટ્રી નહોતી અપાતી, તો એ સમયગાળા દરમિયાન પણ જે છે એ કેસ થયેલો હતો. ઓકે, કે આ વસ્તુ જે છે એ મૂળભૂત અધિકારથી વિરુદ્ધમાં છે, તો સુપ્રીમ કોર્ટે એવું કીધું તમે રોકી શકો નહીં, રાઈટ? તો આવી ઘણી બધી પ્રથાઓ જે છે એ પ્રથાઓ પણ જો મૂળભૂત અધિકારનું ઉલ્લંઘન કરતી હોય તો એને પણ આપણે શું ગણી લઈએ? કાયદા શબ્દની વ્યાખ્યામાં ગણી શકીએ અને એ બધી વસ્તુને રદ કરી શકીએ. ક્લિયર? મગજમાં બેઠું? હવે એક ટ્વિસ્ટ છે. ટ્વિસ્ટ શું છે એને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ અને એને બહુ શાંતિથી આપણે સમજવાનો પ્રયત્ન કરવો પડશે અને એના માટે જે છે એ આખી પ્રોસેસ સમજવી પડશે કે શું છે. અમુક વસ્તુઓ અત્યારે જ ક્લિયર થઈ જશે, અમુક વસ્તુ જ્યારે આગળ હું એક કેસ ભણાવીશ ત્યારે ક્લિયર થશે. હવે જો આપણા બંધારણની અંતર્ગત બંધારણમાં તમારે સુધારો કરવો હોય, બંધારણમાં આપણે જે છે એ સુધારો કરવો હોય તો આપણે શું કરવું પડે? તો કે ભાઈ બંધારણ સુધારા કાયદો બનાવવો પડે અથવા અધિનિયમ. બંધારણ સુધારા અધિનિયમ પણ ઓળખવામાં આવે અથવા કાયદો. કાયદો અને અધિનિયમ બે નામ સેમ જ છે. ઓકે, એક જે છે ઓલમોસ્ટ હિન્દી નામ છે અને એક જે છે એ ગુજરાતી નામ છે. ક્લિયર? તો કે ભાઈ આપણે શું કરવું પડે? પસાર કરવું પડે કે બંધારણ સુધારા અધિનિયમ બહાર પાડવો પડે, બંધારણ સુધારા કાયદો કરવો પડે. ક્લિયર? શું કરવું હોય તો બંધારણમાં સુધારો કરવો હોય તો. હવે બંધારણમાં સુધારો it means બંધારણની કોઈ પણ કાયદો રદ કરવો હોય, કોઈ પણ કાયદો બનાવવો હોય, કે પછી મૂળભૂત અધિકારમાં કઈ સુધારો કરવો હોય, કે પછી આપણે જે છે એ આમુખની અંદર નામ ઉમેરવા હોય, મતલબ આપણે ઉમેરેલા હતા ને, કયા બંધારણની સુધારાથી એડ કરેલા હતા? 42માં બંધારણની સુધારાથી. કયા નામ? સાર્વભૌમત્વ, બિન સાંપ્રદાયિકતા, સમાજવાદ અને અખંડિતતા. આ ત્રણ શબ્દો જે છે એ આપણે 42માં બંધારણની સુધારાથી આપણા બંધારણમાં એડ કરેલા હતા. ઓકે, તો કે ભાઈ એક વસ્તુ તમે સમજવાનો પ્રયત્ન કરો. શું? તો કે જો બંધારણીય સુધારા કાયદો કે અધિનિયમ એ આખી જે છે એ સંસદની પ્રોસેસ દ્વારા જ પાસ થાય. સેમ જેમ કાયદો બીજો બનતો હોય એવી જ રીતે બંધારણીય સુધારા કાયદો પણ બને. પણ ભાઈ બંધારણીય સુધારા કાયદો બનાવવા માટે તમારે વિશિષ્ટ બહુમતી જોઈએ. ક્લિયર? આટલી વસ્તુ સમજાણી? હવે આને એક જે છે એ પાસ્ટ સ્ટોરી સાથે સમજવાનો પ્રયત્ન કરીએ. સ્ટોરી શું છે એ શાંતિથી સમજજો. તો કે જ્યારે આપણું બંધારણ જે છે એ લાગુ થયું એ સમયગાળા દરમિયાન આપણા બંધારણની અંતર્ગત હતા ટોટલ કેટલા મૂળભૂત અધિકાર? 7. એમાં એક અધિકાર સંપત્તિનો અધિકાર બી હતો. Okay, you have right to property. હવે પ્રોબ્લેમ શું થતો એને સમજવાનો પ્રયત્ન કરો. હવે આપણે જે છે સરકારનું કામ છે લોકો માટે કોઈક નીતિઓ બનાવી, લોકો માટે કાયદા બનાવવા, એક્સેટ્રા એક્સેટ્રા. એ સમયગાળા દરમિયાન ફાર્મિંગમાં બહુ ઇસ્યુ હતા. ફાર્મિંગમાં ઇસ્યુ શું હતા? તો કે ખેડૂતો પાસે જમીન નહોતી. જમીન નહોતી it means કે અસમાનતા હતી. અમુક ખેડૂતો પાસે બહુ જ વધારે જમીન, મતલબ કે તમે વિચારી ના શકો એટલી જમીન, અમુક પાસે કોઈ જ જમીનો નહીં. તો હવે સરકારને શું કરવું હતું? સરકારને એવા કાયદા બનાવવા હતા કે જેથી લોકોની જમીન લેવાની કે જમીન રાખવાની અમુક મર્યાદા નક્કી થઈ શકે કે ભાઈ એક વ્યક્તિ આટલા હેક્ટર જમીન જ રાખી શકે, એવું સરકારને બનાવો તો કાયદો. બીજું સરકારને એવો કાયદો બી બનાવતો કે ભાઈ કોઈની સંપત્તિ જે છે એ સંપત્તિ અમે લઈ બી શકીએ, કોઈ બી સંપત્તિ જે છે એનું સંપાદન બી અમે કરી શકીએ, અમારે પોતાની અંદર જે છે એ ખરીદવી હોય તોય ખરીદી શકીએ. આવી બધી વસ્તુ એમને કરવી હતી. ઇસ્યુ શું આવતો હતો? ઇસ્યુ આવતો હતો એક મૂળભૂત અધિકારનો. મૂળભૂત અધિકાર હતો સંપત્તિનો અધિકાર. લોકો પાસે જે છે એ સંપત્તિ ખરીદવાનો, વેચવાનો, સંગ્રહિત કરવાનો અધિકાર છે. આવું આપણો મૂળભૂત અધિકાર કહેતો હતો. હવે સરકારને બનાવાતા કાયદા કે જેનાથી લોકોની ટોચ મર્યાદા નક્કી કરી શકે કે ભાઈ એક વ્યક્તિ તો કે 10 એકર જમીન જ રાખી શકે. સરકાર આવા કાયદાઓ બનાવતી પણ હતી. પ્રોબ્લેમ શું આવતો હતો? જેવો સરકાર આવો કાયદો બનાવે એવા લોકો જે છે એ સીધા સુપ્રીમ કોર્ટમાં પહોંચી જાય, એમ કહીને કે ભાઈ અમારો તો સંપત્તિનો અધિકાર છે, સરકાર આવો કાયદો કેવી રીતે બનાવી શકે? હવે સરકારનો ઇન્ટેન્શન હતો કે ભાઈ ફાર્મર્સને આપણે જમીન આપીએ, ઓકે, પણ જે રીચ ફાર્મર્સ હતા એ લોકો સીધા પહોંચી જતા હતા સુપ્રીમ કોર્ટ કે ભાઈ, અમારો તો જે છે આમાં હક, અમારા હકનું ઉલ્લંઘન થઈ રહ્યું છે, અમારો મૂળભૂત અધિકાર છે સંપત્તિનો, સરકાર આવી રીતે છીનવી શકે નહીં. ઓકે, ક્લિયર થાય છે? સમજાણ? હવે આના માટે સરકારે શું રસ્તો અપનાવવો પડે કે જેથી બે પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય? એક કે જે મોટા ખેડૂતો છે એની પાસેથી જમીન અમુક વસ્તુની એમાં લિમિટેશન્સ બી મૂકવી અને બીજું કોર્ટમાં બી કોઈ ઇસ્યુ ના થાય. તો હવે એના માટે એક જ રસ્તો હતો કે ભાઈ, મૂળભૂત અધિકાર જે સંપત્તિનો છે એને રદ કરી દો. પણ હવે એ પોસિબલ નહોતું ઇમિડિયેટલી કે ભાઈ, મૂળભૂત અધિકાર સંપત્તિનો રદ કરી દે. તો સરકારે શું કર્યું? તો કે જો લોકો જ્યારે કોર્ટમાં જાય પોતાના મૂળભૂત અધિકારનું ઉલ્લંઘન કરવા બદલ, મતલબ માનો તમારો મૂળભૂત અધિકાર જે છે, આ મૂળભૂત અધિકારનું થાય છે ઉલ્લંઘન, તો તમે જાઓ છો સીધા કોર્ટમાં. કોર્ટ શું કરે છે? કોર્ટ કરે ન્યાયિક સમીક્ષા. આ એક વર્ડ છે, આપણે આગળ ભણવાનું થશે, પણ ન્યાયિક સમીક્ષાનો મતલબ થાય ઇંગ્લિશમાં જ્યુડિશિયલ રિવ્યુ. કોર્ટ એનાલાઇઝ કરે કે ભાઈ, શું વ્યક્તિના મૂળભૂત અધિકારનું ઉલ્લંઘન થયું છે? જો એને જવાબ મળે હા, તો it means સરકારને કે તમારો આ કાયદો યોગ્ય નથી, બંધ કરો આ કાયદાને. ઓકે, તો જેવો લોકોનો સંપત્તિનો અધિકાર છીનવાતો હતો, લોકોને એવું લાગતું હતું કે સરકાર જે છે એ આવો કાયદો બનાવી રહી છે કે જેનાથી અમારી સંપત્તિના અધિકારનું ઉલ્લંઘન થાય છે, એ જે જતા સીધા ક્યાં? કોર્ટમાં. કોર્ટ શું કરતી? ન્યાયિક સમીક્ષા. ન્યાયિક સમીક્ષા કરીને સરકારના કાયદાને રદ કરી દેતી હતી. તો હવે સરકારે એક ઓપ્શન વિચાર્યો. સરકારે એવું કીધું કે ભાઈ, આપણે જે છે એક કામ કરીએ, આપણે જમીન સંબંધિત કાયદા તો બનાવવા જ પડશે. એનું કારણ એ છે કે જે લોકો પાસે જમીન નથી એને આપણે આપવી પડશે. અત્યારે જે છે એ દેશમાં આર્થિક અસમાનતા છે, સરકારની જવાબદારી પણ છે કે ભાઈ, આર્થિક અસમાનતા દૂર કરવી. તો સરકારે કીધું આપણે એક રસ્તો અપનાવીએ. શું રસ્તો અપનાવીએ? સરકારે દાખલ કરી શું? તો કે ભાઈ, સરકારે દાખલ કરી નવમી અનુસૂચિ. નવમી અનુસૂચિ શેના સાથે સંબંધિત હતી? મેં તમને ભણાવ્યું હતું ત્યારે કીધું હતું કે જમીન રિલેટેડ કેટલા કાયદાઓની કાયદેસરતા. ઓકે, મગજમાં બેસે છે? તો સરકારે જે છે એ પહેલો બંધારણીય સુધારો કર્યો 1950માં. પહેલો બંધારણીય સુધારો કર્યો 1950માં અને દાખલ કરી બંધારણમાં નવમી અનુસૂચિ. હવે નવમી અનુસૂચિમાં સરકારે એવું લખ્યું કે ભાઈ, જો અમે કોઈ કાયદા જમીન રિલેટેડ બનાવીશું કે જેનાથી કોઈ વ્યક્તિની જમીન છીનવાતી હશે કે કોઈ વ્યક્તિનો સંપત્તિના અધિકારનું ઉલ્લંઘન થતું હશે, એવો કાયદો જે જમીન રિલેટેડ કાયદો અમે બનાવીએ, એ કાયદાને જો અમે નવમી અનુસૂચિમાં મૂકીશું, મતલબ કે અમે એને એમ કહી દઈએ કે ભાઈ, આ કાયદો નવમી અનુસૂચિનો કાયદો છે, એવું કરીશું તો કોર્ટ જે છે, સુપ્રીમ કોર્ટ, એ આની ન્યાયિક સમીક્ષા કરી શકશે નહીં. આવું લખી દીધું નવમી અનુસૂચિ અંતર્ગત. એટલે રસ્તો ક્લિયર થઈ ગયો. શું? તો કે ભાઈ, સરકારે માનો કોઈ કાયદો બનાવ્યો, ઓકે, અને એ કાયદામાં એવું લખ્યું કે ભાઈ, અમે કોઈ આવો કાયદો બનાવીએ જમીન રિલેટેડ, એ કાયદાને અમે નવમી અનુસૂચિમાં જે છે એ દાખલ કરાવીએ, ઓકે, તો કોર્ટ આની ન્યાયિક સમીક્ષા કરી શકશે નહીં. પછી એક વસ્તુ એડ કરી. શું એડ કર્યું? તો કે એડ એવું કર્યું કે આવો શબ્દ જ્યારે અમે ઉમેરીએ, બંધારણ સુધારા કાયદો કે બંધારણ સુધારા અધિનિયમ, આવું કાંઈ પણ અમે કરીએ, મતલબ કોઈ પણ પ્રકારનો બંધારણીય સુધારા અધિનિયમ અમે કરીએ, તો આવો બંધારણીય સુધારા અધિનિયમનો સમાવેશ કાયદા શબ્દની વ્યાખ્યામાં નહીં થાય. હવે તમે વિચાર કરો, રસ્તો ક્લિયર થઈ ગયો. કેવી રીતે? જો કોઈ બંધારણીય સુધારા અધિનિયમ સરકાર કરે, સરકારે એવું લખી દે અનુચ્છેદમાં, કઈ અનુચ્છેદમાં? તો આગળ આવશે અનુચ્છેદ 13(4). સરકાર જે છે એમાંનો અનુચ્છેદ 13(4) ઉમેરે, એમાં એવું લખી દે કે બંધારણીય સુધારા કાયદો is not equal to કાયદો. ઓકે, આવા પ્રકારનું એક પિક્ચર દેખાડવામાં આવે કે ભાઈ જો બંધારણીય સુધારા કાયદો અમે બનાવીએ ને તો એને તમારે કાયદો ગણવાનો નહીં, મતલબ કાયદા શબ્દની વ્યાખ્યાનો કાયદો નહીં ગણવાનો. તમે જો કાયદા શબ્દની વ્યાખ્યાનો કાયદો બનાવડાવો તો શું થાય? તો કે માનો એ મૂળભૂત અધિકારનું ઉલ્લંઘન કરતો હોય તો એ રદ થઈ જાય. તો સરકારે એવું કીધું કે અમે બંધારણીય સુધારા કાયદો કે બંધારણીય સુધારા અધિનિયમ બનાવીએ, એને તમારે અનુચ્છેદ 13(3)ની કાયદા મુજબની વ્યાખ્યા ગણવાની નહીં. જો તમે કાયદા મુજબની વ્યાખ્યા ન ગણો તો કોઈ પ્રશ્ન જ નથી, મૂળભૂત અધિકારનું ઉલ્લંઘન કરે તોય ચાલે. તો સરકારે આવો રસ્તો અપનાવ્યો. શું કરી? તો કે અનુચ્છેદ 13(4) દાખલ કરી. ઓકે, 13(4) દાખલ કરીને એવું કીધું કે અમે જે પણ પ્રકારનો બંધારણીય સુધારા અધિનિયમ બનાવશું અનુચ્છેદ 368 અંતર્ગત, બંધારણનો સુધારો કઈ અનુચ્છેદ અંતર્ગત થાય? 368 અંતર્ગત. તો કે ભાઈ માનો અનુચ્છેદ 368 અંતર્ગત અમે કોઈ પણ પ્રકારનો સુધારો કર્યો, એને અમે નામ આપ્યું કે ભાઈ આ બંધારણીય સુધારા અધિનિયમ છે, તો તમારે એને અનુચ્છેદ 13(3) મુજબની કાયદા શબ્દની જે વ્યાખ્યા છે એમાં ગણવાનો નહીં. જો તમે એને કાયદા શબ્દની વ્યાખ્યામાં ગણતા જ નથી, it means કે કાયદો અનુચ્છેદ 13(3) મુજબનો નથી, 13(3) મુજબનો કાયદો નથી, તો પછી ભલે મૂળભૂત અધિકારનું ઉલ્લંઘન કરતો હોય તોય ચાલે. ક્લિયર થાય છે? સમજાય છે? મગજમાં બેઠું? તો અનુચ્છેદ 13(4) જોઈએ શું કહે છે. તો કે જો 13(4) એવું કહે છે કે અનુચ્છેદ 13માં લખાયેલ કોઈ પણ બાબત એ બંધારણીય સુધારાને લાગુ પડશે નહીં. હવે જો અહીંયા શું લખ્યું છે, આ ક્યારે જોડવામાં આવી? તો કે ભાઈ 24માં બંધારણીય સુધારા દ્વારા જોડી 1971માં. શું અર્થ છે આનો? અનુચ્છેદ 13ની કોઈ પણ બાબતે અનુચ્છેદ 368 અંતર્ગત કરવામાં આવતા બંધારણીય સુધારાને લાગુ પડશે નહીં. અર્થાત શું છે એ સમજો. બંધારણીય સુધારા શબ્દનો સમાવેશ કાયદાની વ્યાખ્યામાં થતો નથી. કાયદાની વ્યાખ્યા કઈ અનુચ્છેદમાં આપી છે? અનુચ્છેદ 13. જે મેં તમને અગાઉ સ્ટોરી કીધી ને નવમી અનુસૂચિની, એ નવમી અનુસૂચિની સ્ટોરી પણ આના સાથે જ જોડાયેલી છે. ઓકે, નવમી અનુસૂચિ તો પેલા બંધારણીય સુધારાથી જ નાખી દીધી હતી કે ભાઈ જો અમે કોઈ પણ કાયદો જે છે એ કાયદો મૂળભૂત અધિકારનું ઉલ્લંઘન કરતો હોય એવો કાયદો બનાવીએ અમે, માનો અમે બનાવી લીધો, સંપત્તિ કોકની છીનવવી અમે બનાવી લીધો, હવે એ કાયદાને અમે જો નવમી અનુસૂચિમાં નાખી દઈએ, ઓકે, it means તમે એને કોર્ટમાં પડકારી શકશો નહીં. આવું વસ્તુ કરી દીધી. આગળ જતા નવમી અનુસૂચિ પણ ક્યાંક ને ક્યાંક જે છે એ સુપ્રીમ કોર્ટની નજરમાં આવે છે. રીઝન શું કામ ખબર છે? સરકારે એવું કીધું કે ભાઈ ન્યાયિક સમીક્ષા નહીં કરી શકો, it means તમે કોર્ટમાં નહીં જઈ શકો. કોર્ટ કે ભાઈ તમારે જે સુધારો કરવો એ કરો, અમારા પાવર શું કામ છીનવો છો?
ઓકે, એટલે આગળ જતા આપણે નવમી અનુસૂચિની પર ડિસ્કશન કરવાનું થશે. ઓકે, કે નવમી અનુસૂચિના સંદર્ભમાં સુપ્રીમ કોર્ટે શું કીધું હતું. ઓકે, પણ આ વસ્તુ તમને સમજાણી, મગજમાં બેઠું કે શું કામ અનુચ્છેદ 13(4) એડ કરી? તો કે 13(4) એટલા માટે એડ કરી કારણ કે સરકારને એવા કાયદાઓ બનાવવા હતા કે જે મૂળભૂત અધિકારનું ઉલ્લંઘન કરતા હોય, મતલબ મજબૂરી હતી. શું કામ? કારણ કે ખેડૂતો માટે કંઈક સારું કરવું હતું. સરકારનો ઇન્ટેન્શન વોઝ રાઈટ. સરકારનો ઇન્ટેન્શન એવો નહોતો કે ભાઈ, આપણે લોકોની સ્વતંત્રતા છીનવીએ. સરકારનો ઇન્ટેન્શન એવો હતો કે ભાઈ, જે કૃષિમાં ઇસ્યુ છે એને આપણે સોલ્વ કરીએ. હવે ઇસ્યુ સોલ્વ કરવામાં શું નડતું હતું? તો કે અનુચ્છેદ 13 નડતી હતી, 13(3) નડતી હતી, કાયદા શબ્દની વ્યાખ્યા. હવે સરકારે એવું કીધું કે ભાઈ, જો અમે બંધારણીય સુધારો કરીએ છીએ તો એનો સમાવેશ કાયદા શબ્દની વ્યાખ્યામાં થાય નહીં. ઓકે, અને આ વસ્તુને જે છે એ સુપ્રીમ કોર્ટે માન્ય રાખી છે. સુપ્રીમ કોર્ટે જે છે એ કેશવાનંદ ભારતી કેસમાં એવું કીધેલું છે કે ભાઈ હા, જે સરકાર બંધારણીય સુધારો કરે છે એનો સમાવેશ કાયદા શબ્દની વ્યાખ્યામાં થતો નથી. ઓકે, આની વધારે ડિટેલ જે છે એ આપણે આગળ જ્યારે કેશવાનંદ ભારતી કેસ પણ ભણીશું ત્યારે પણ આપણી ચર્ચામાં આવશે. ક્લિયર થાય છે?